એ લોક કથા રે.
હાલરડા તો ધીમા હોય. એ ડોહીમાં એ અંગૂઠે દોરી બાંધી હોય, એ આમ પગ કેરી જતા હોય, લહણ ફેલે જતા હોય અને દીકરાની હિંચકાની દોરી હાલી જતી હોય અને પછી મીઠા મીઠા હાલરડા ધીમે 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 હાલરડા ગવાતા હોય. એટલે આ એમ જ ગવાણું છે, પણ આ તો હવને મજા આવે એટલે આમ લઈએ છીએ. કેમ ગવાણું? શિવાજીને નીંદરો નાવે, માતાજી જબાય ઝુલાવે રે, બાલુડાને નીંદરો નાવે. પેરી ઓઢીલે પાતળા પીડા લાલ પીરો જીતી, પેરી ઓઢીલે પાતળા પીડા લાલ પીરો જીતી, કાયા તારી લોય માના હે, ઢાકણ તે ઢાલ ના થાહે રે, શિવાજી નીંદરો નાવે. દરેકને સમય હોય, એના ઢાળ જુદા હોય, એના રાગ જુદા હોય. પણ મજાની વાત એ છે મિત્રો કે શિવાજી જન્મે મહારાષ્ટ્રમાં અને હાલરડા ગાય સૌરાષ્ટ્ર. કેટલા એકાબીજા હારે મળી ગયેલા છે. જન્મે મહારાષ્ટ્રમાં. બીજો યુવાન મિત્રોને કદાચ ને ખ્યાલ ન હોય તો કહું, ખ્યાલ હોય તો વાંધો નહીં, ન હોય તો કહું, શિવાજી અને મહારાણા પ્રતાપ બે સિસોદિયા, બાપા રાવણના વંશજ, ગોહિલોત. એક ફાટો મરાઠાવાડીમાં ગયો, પછી મરાઠા કહેવાનામાં કે બે સિસોદિયા, બે એક જ વંશના. એ તાકાત, એ ઉર્જા, એ શક્તિ. અને એ ભવાનીએ જે પ્રસન્ન થઈ અને શિવાજીને જે તલવાર આપી, આજની ઘડી પણ મ્યુઝિયમની માલિકો પડી છે. આ જે તાકાત ભાવનગર મહારાજા આતાભાઈને ભાલે બેહી અને જે 1800 પાદર દેતી હોય, એ આજે શક્તિ, આજે તાકાત, આ ઉર્જા, એના આપણે ઉપાસક છીએ. એની તાકાતના આપણે ઉપાસક છીએ.
પછી શક્તિ ભક્તિની હોય. જોકે આમ તો ભક્તિનો માર્ગ હોય તો ભલે, જ્ઞાનનો માર્ગ હોય તો ભલે, તપનો માર્ગ હોય તો ભલે, વીરતા વિનાનું કાંઈ થતું નથી. વીરતા વિનાનું ભક્તિ કરી તો વીરતા વિનાનું કંઈ થતું નથી. હા, બધી વાતું થાય, માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય ને એમાંથી કોઈ ઉગરે તો મોટો મણિધર કહેવાય ને, આ બધું સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. તમે કમાઈ દો, ધન હશે તો ધર્મ કરી શકશો, શરીરમાંથી ઉતરી બાંધી રખડતા હશો તો શું કરશો? હા, તાકાત દીધી હોય તો કમાઈ લેવું જોઈએ. એ માયા મોટી નાગણી એ બધું સંન્યાસી માટે છે. સંસારીના ધર્મ જુદા છે, સંન્યાસીના ધર્મ જુદા છે. એક નોખું પાડવું જોઈએ. હા, બેયના ધર્મ. બીજી વાત, સંન્યાસી હોય, વાનપ્રસ્થી હોય કે બ્રહ્મચર્ય આશ્રમ હોય, ચારમાંથી કોઈ પણ આશ્રમ હોય, યાદ રાખજો, બપોર થાય એટલે ગ્રહસ્થીને ગોતવો પડે, ગોતવો પડે ને ગોતવો પડે. આ ડબરીને દેવું હું? જેટલા આશ્રમ નભે છે એટલા તમામ આશ્રમ ગ્રહસ્થાશ્રમ ઉપર જ નભે છે. હા, એક ભાઈ મને પ્રશ્ન કર્યો હતો, મને કે આ સાધુઓની 80-80 લાખની ગાડી, 90-90 લાખની ગાડી, મને કે અટાણે જોવું તો મને કે જમાવટ. મેં કીધું તારે કેટલા દીકરા છે? મને કે બે. હું કહું છોકરા શું કરે? મને કે એક મામલતદાર છે, એક ક્લાર્ક છે. હું તારી પાસે ગાડી છે? કે હું ડસ્ટર છે. હું તારે બે હોય ને ડસ્ટર હોય તો એલાને કેટલાય છે. એને એના સેવકો એના સંતાનો જ કહેવાય ને. અને સેવકોએ આપવું જોઈએ, એની ફરજમાં આવે. જેમ દીકરાઓની ફરજ બાપને નભાડવાની આવે, એમ આશ્રમને નભાડવો એ સેવકોની ફરજમાં આવે છે. કમાણીનો દસમો ભાગ દેવો પડે. પણ તરહ તરહના પ્રશ્ન કરે માણા. હા, એક ભાઈ મને કે દ્વારકાને દેવડે ઊભી અને આમ કરી દે, ટીવીમાં જોતા હોય ને એટલે એમ કે આમ કરે આમ, તો બધા એને જાડા જાડા દોરા ને હવને ઘીરે એ ગાડીઓ ને હવને ઘીરે ફ્રીજ ને હવના ઘરમાં એસી ને, એને તો એટલું જ કરવું, એને ક્યાં કોઈ દેવું, ખાલી આમ કરવું. આમ કરે તો બધા ન કે થઈ જાય. આ હળદની હાટડી બધા થાય હતી. મેં તે મકાન કોઈ દી બનાવ્યા? મને કે હા. પાયા ખોદવા કોણ આવતું? પાયા ખોદવા કોણ આવતું? મને કે મજૂર આવતા. હું બરોબર છે, તારા જેટલા સગવડતાવાળા હોત તો આવત, તારા જેટલા સગવડતાવાળા હોત તો આવત. મને કે નહીં તો તું ગારી હગત. મને કે નહીં તો રેવા દે ને, જેને જ્યાં રાખ્યા સમજી સમજીને રાખ્યા. હવને દુનિયાનું સંચાલન કરવા, ગરીબ તવંગર નાના મોટા હવને હવને આ બધું કરવા હાટું થઈને રાખ્યા. એમ કોઈને સંન્યાસી બનાવ્યા, કોઈને સંસારી બનાવ્યા. આ એક મહામાયાની જે અકળ લીલા છે, જે બ્રહ્માંડ શક્તિનું જે હાલી રહ્યું છે, એમાં કોઈ ગરીબ, કોઈ તવંગર, કોઈ સારું, કોઈ હાથું, આ બધું આમનમ છે. બસ આપણા પગ ધગે ને તો આપણે સંપલ પહેલે લેવાય, દુનિયાને સાંભળે મઢવા ન જવાય.
હા, દુનિયા બગડી ગઈ ને અમારા બાપુ એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ જ કહેતા. સબ યુગ મેં સબ યુગ રહા સમાય, બધા યુગમાં બધા યુગ સમાયેલા છે. સંપૂર્ણ સારો યુગ કોઈ દી હતો નહીં, સંપૂર્ણ સારો યુગ કોઈ દી આવવાનો નથી. ભયંકર જંગલની માલિકોને શબરીબાઈ રહેતા હતા અને લંકાની માલિકોને શૂર્પણખા રહેતી હતી. લંકાની માલિકોને વિભીષણ ભક્તિ કરી શકતા હતા અને અયોધ્યાની માલિકો સીતાજીને માથે મેણું મારનારા રહેતા હતા. દુનિયામાં બધું સારું કોઈ દી હતું નહીં. અને અમે અહીંથી જે કાંઈ બોલીએ છીએ એ બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી. બધું બધાને આવડતું નથી. લાખણશી ગઢવી હોય, લતા મંગેશકર હોય, આખી દુનિયા રાજી ન કરી શકે. બધું બધાને આવડતું નથી. મારા મામા ઘણી વખત કહેતા હોય, સોનિયા ગાંધી આખો દેશ હકવી શકે ને ભેંસ દોતા ન આવડે. ભલે ને આખો દેશ હકવે, પણ એને દોણું લઈને ડોબા હેઠે બેહાડો તેને ડોકા પાડતા થોડા આવડે. હા, મારા મામાની ઝીણી ઝીણી વાતો બહુ મજાની હોય હો. હા, ખેડમાં એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને બરોબર અડધા પ્રોગ્રામે લાઇટ ગઈ. તો મેં એક ભાઈને કીધું કે જનરેટરની વ્યવસ્થા નથી રાખી. મારા મામા કે વિવામાં હોય, આ દીવો છે, જનરેટર વિવામાં હોય, દીવામાં ન હોય. ભલે મારી હાવ શરૂઆત, એટલે કે રાજા બાપાએ મારા પરિચયમાં નહોતા આવ્યા એ વખતની મારી હાવ શરૂઆત. અને તે અમારે પૂંજા બાપા ઉતરેજા અહીંયા મઠ પહેલો મારો એને પ્રોગ્રામ. ત્યાં તો ભાઈ કંઈક આપણી પાસે વાહન બાહન કાંઈ હતા નહીં. હાનની બસમાં ડુંગરીવાડીમાં આવવાનું અને ઉતરવાનું જવાનું. પછી એ બસમાં ઉતર્યો, હું મારા મામા બે હાલ્યા જાય ધાર માથે. સમજ્યા? એમાં રસ્તામાં મેં કીધું મેર દાયરામાં મેં કોઈ દી પ્રોગ્રામ નથી કર્યા મામા, આ દાયરામાં ક્યાં રસ ઉપર વાતો કરશું મજા આવશે. મને કે હરસ ખરસ ને ઉધરસ ત્રણ ન હોવા જોઈએ, તને હરસ ન હોવા જોઈએ, બોલતા બોલતા ઉધરસ ન હોવો જોઈએ, હામાવાળાને કે ખરસ ન થવો જોઈએ, એ પ્રોગ્રામ જામે. આ બેઠા છે ને વાત કરું. હા, બહુ ઝીણી વાત હોય ને, બહુ પ્રભુદાન મામા, હા, માનભાની જેમ બહુ ઝીણી વાત. હા, ભોળદર મારી કથા હતી ને એક વ્યક્તિ આવે આવું છું આવું છું આવું છું એમ કરી રાખ્યો ને આવ્યો નહીં. મામાને કીધું મામા ઓલો મને 9 દી સુધી કીધે જ રાખ્યો આવું છું આવું છું, મારી કથામાં ન આવ્યો. મને કે ચટણી વાળો છે, કથામાં મીઠાવાળા જાય. હા, બહુ ઝીણી વાત હતી આ તો, સમજાય તો બધી વાત પરબારી ન સમજાય. હા હા, બહુ ઝીણી વાત હોય. હા, દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય પ્રવીણભાઈ, દાતા હા આપે ને એને દાતા કહેવાય. દંતાળના હોય ને એને દાતા કહેવાય. દાતા હોય અહીંયા ઓયણી મંડાય, પછી એમાં વાવેતર થાય અને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢાઓમાં તો રાપુ સડે, બીજાને ઉઠલાવા હોય ને જડામૂળ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય. દાતા એ જ વાવેતર થયા છે, દાતા એ વાવેતર થયા છે. ને અઘરી વસ્તુ હોય તો એ છે દેવું, મરવું અને દાજવું. આ જાલવી ખગારી જટ કલો કહે સુણ ઠાકરા, એટલી વહીમી ખતરી વટે તો દેવું, મરવું અને દાજવું, પછી જાલવી ખગારી જટ. દેવું આપી દેવું. મારે કેવું ને દેજો દેજો, દેવું તો તમારે ને, મારે તો ખાલી કેવું છે ને દેજો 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 દેજો, દેવું તો તમારે બહુ અઘરું છે. મરવું ધકાધીક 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 બોલે. કવિ કાગ લખે છે
કિરણ સ્વત મારે સુત ભ્રાત મારે નિજ નાથ મારે નહીં રોવતી થી. રણતાત મારે સુત ભ્રાત મારે નિજ નાથ મારે નહીં રોવતી થી. સબ ઘાયલ ફૌજ કો એક કરી તલવાર ધારી રણ જૂજતી થી. શમશેર ધારી રણ જાવતી થી, યર દુશ્મન પીઠ હટાવતી થી. કવિ વૃંદ કો ગીત ગવાવતી થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. નિજ બાલ સુતે નિજ પાલન में રઘુનાથ કે ગાયન ગાવતી થી, ફરી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભાઈ મોત કા સાથ ભુલાવતી થી. નિજ બાલ સુતે રણ પાલન में રઘુનાથ કે ગાયન ગાવતી થી, ફરી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભાઈ મોત કા સાથ ભુલાવતી થી. તલવાર ધરી રણ તુજને કા ભાઈ મોતરા પાઠ પઢાવતી થી. ગોરિયા બી કાથી રણ તાલી કાથી સોઈ હિન્દ કી રાજ પુતાનિયા થી, સોઈ હિન્દ કી રાજ.